ત્યારે પરીક્ષાઓનો માહોલ છે.
ટ્વેલ્થ કોમર્સની પરીક્ષા પાસ. મારા મમ્મી પપ્પાના સપોર્ટ, શિક્ષકોને, આ સ્કૂલના સારા વાતાવરણના કારણે જ હું આ
ઈચ્છા છે એની બનવાની ને અમારે પૂરી ને જે કરવું હોય એને એને અમારે કરવાની કરા દેવાની ઈચ્છા.
હાર્ડ ડેડિકેશન, વિદ્યાર્થીઓનો અભ્યાસ પ્રત્યેનો લગાવ માંડી અને અત્યાર સુધીમાં સાયન્સની અંદર બાવીસ કરતાં વધારે વિદ્યાર્થીઓ આપણી સ્કૂલમાંથી મેડિકલમાં ગયા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અવધેશ ત્રિવેદી. ફરી એક વખત જીજે તેર ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપને હું ફરી એક એવા વ્યક્તિત્વ સાથે મુલાકાત કરાવવા જઈ રહ્યો છું, જ્યારે હાલમાં જ્યારે પરીક્ષાઓનો માહોલ છે ત્યારે પરીક્ષાનું પરિણામ ધોરણ બારનું જ્યારે જાહેર થયું છે ત્યારે એ સુરેન્દ્રનગરની એક સ્કૂલમાં એક વિદ્યાર્થીનીએ ગુજરાત ફર્સ્ટમાં આવીને સુરેન્દ્રનગર જિલ્લાનું નામ રોશન કર્યું છે. આજે આપણે એ વિદ્યાર્થીની સાથે અને વિદ્યાર્થીના માતા પિતા તેમજ સ્કૂલના જે શિક્ષકો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને ખાસ કરીને એ જાણવાનો પ્રયાસ કરીશું કે કેટલી મહેનત કરી હશે ત્યારે આ પરિણામ એને હાંસલ કર્યું હશે. ખાસ કરીને જ્યારે બાળકો નાના હોય છે ત્યારે માતા પિતાને એ તેમના ભવિષ્યની ચિંતા સતાવતી હોય છે, ત્યારે આ વિદ્યાર્થીનીએ તેના માતા પિતાનું નામ રોશન કર્યું છે અને તે નામ રોશન કરવા સાથે તે ધોરણ બારમાં જઈને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તો એ સિદ્ધિ પ્રાપ્ત કર્યા બાદ હવે એ વિદ્યાર્થીનીને શું બનવાની ઈચ્છા છે, આ તમામ પ્રશ્નોના જવાબ આપણે એ વિદ્યાર્થીની અને વિદ્યાર્થીના વાલી તેમજ શિક્ષકો પાસેથી મેળવવાનો પ્રયાસ કરીશું. જી દર્શક મિત્રો, તો આપણે સુરેન્દ્રનગરની જે પ્રખ્યાત આઈપીએસ સ્કૂલ કહેવામાં આવે છે તે સ્કૂલ ખાતે આપણે પહોંચ્યા છીએ અને આ સ્કૂલ ખાતે આ જે વિદ્યાર્થી છે આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તો ચાલો મારી સાથે આપણે પહેલાં સૌપ્રથમ આપણે એ વિદ્યાર્થી સાથે વાત કરીએ. નમસ્કાર, જીજે તેર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલાં તો અમારા દર્શક મિત્રોને આપનું નામ જણાવો.
મારું નામ પઢારિયા ખુશી રાજેન્દ્ર કુમાર છે.
જી, આપે કઈ રીતે પરીક્ષા પાસ કરી છે અને શેની પરીક્ષા પાસ કરી છે?
મેં twelfth commerce, Gujarat board twelfth કોમર્સની પરીક્ષા પાસ કરી છે.
જી, ખાસ કરીને આ અમે એવું સાંભળ્યું છે કે તમે ગુજરાતમાં પ્રથમ આવ્યો છો, તો તમે કેવી ખુશી અનુભવો છો?
ખુશીનો તો કંઈ પાર જ નથી. જ્યારે મેં જોયું કે હું ગુજરાત ફર્સ્ટ છું ત્યારે તો હું જાણે કે રોવા જ માંડી હતી. પપ્પાનો ફોન આવ્યો ત્યારે પપ્પા તો બોલી જ નહોતા શક્યા અને એવી એમને ખુશી થતી હતી જે ગડગડાટ થઈ ગયા હતા. હું, પપ્પા, મમ્મી આમ ત્રણેય રોવા માંડ્યા હતા.
જી, તમને સપને પણ ખ્યાલ નહીં હોય કે તમે આટલી સફળતા પ્રાપ્ત કરશો, ત્યારે સ્કૂલની અંદર તમે આ સફળતા પ્રાપ્ત કરી, તમે એનો શ્રેય કોને આપવા માંગો છો?
પ્રથમ તો મારા માતા પિતાને, પછી મારા સ્કૂલના શિક્ષકોને અને આઈપીએસ સ્કૂલને. મારા મમ્મી પપ્પાના સપોર્ટ, શિક્ષકોનું માર્ગદર્શન અને આ સ્કૂલના સારા વાતાવરણના કારણે જ હું આ સિદ્ધિ હાંસલ કરી શકી છું.
જી, ખાસ કરીને આ સ્કૂલની કોઈ એક્ટિવિટીને જે તમને કોઈ એવા અનુભવ થયા હોય જે તમારા જીવનમાં યાદગાર રહ્યા હોય, એવા કોઈ અનુભવ ખરા?
હા, એક અનુભવ છે. જ્યારે હું ઓફિસમાં ગઈ હતી સરને પૂછવા, ડાઉટ સોલ્વ કરવા માટે, ત્યારે વિક્રમ સરે કહ્યું હતું કે તારું જે પરિણામ આવશે ખબર જ હતી કે ninety nine point ninety nine આવશે. ત્યારે કીધું હતું કે આ પરિણામ પાછળ એમનો કોઈ હાથ નથી, કે તું ગમે તે સ્કૂલમાં આવો તારું આ પરિણામ જ આવે. પણ મને એમ લાગ્યું કે આવું તો ના બની શકે. એટલે પછી બીજા સર છે એમણે કીધું હતું, તમને કોઈ પ્રશ્ન હોય, મૂંઝવતો હોય, એને તમે સોલ્વ કરી નાખો, ક્લિયર કરી નાખો, કાં તો પછી તમે ભૂલી જાઓ, નહીં તો પછી જે પ્રશ્ન તમારા મનમાં છે એ તમારા જીવનને ડિસ્ટર્બ કરી નાખશે. એટલે પછી મેં વિક્રમ સર સાથે ફરીથી ચર્ચા કરી હતી અને પછી ત્યારે તેમણે મને એક બમ્પનું ઉદાહરણ આપ્યું. તેમણે કીધું કે એક બમ્પ છે અને બમ્પનું બોર્ડ છે, કે બમ્પનું બોર્ડ થઈ ખાલી તમને ગાઈડ કરે છે કે આગળ બમ્પ છે, તો એમ તો પછી એને જોઈને કોક આગળ સલામતથી નીકળી જાય છે અને કોક તેને ધ્યાન નથી આપતું, પડી જાય છે. અને તો પછી શિક્ષકોનો ખાલી આ બમ્પના બોર્ડ જેવો ખાલી રોલ હોય છે, એમ ખાલી નિર્દેશ કરી છે, તો એમાં એમનો કોઈ હાથ નથી. પણ પછી મેં કહ્યું કે જો આ બમ્પનું બોર્ડ જ ના હોત તો જે સલામતથી આગળ નીકળી ગયો એ કદાચ પડી જાત. તો પછી મારું જે રિઝલ્ટ આવ્યું એમાં શિક્ષકોનો હાથ તો હોય જ ને.
જી ચોક્કસ. તમે આ સ્કૂલના અનુભવો વિશે વાત કરી, અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ વાત કરી જે અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રેરણા આપશે. પરંતુ ખાસ કરીને તમે હવે જે આ પરીક્ષા પાસ કરી છે તો હવે તમારે આગળ શું બનવાની ઈચ્છા છે આપની?
મારી ઈચ્છા છે કે હું ગેટની એક્ઝામ ક્લિયર કરું અને ઇન્ડિયાની જે ફર્સ્ટ ગણાતી મેનેજમેન્ટ સ્કૂલ છે, કોલેજ છે આઈઆઈએમ અહેમદાબાદમાં, એમાં મારે એડમિશન લેવું છે.
હવે એક છેલ્લો પ્રશ્ન કે તમે પરીક્ષા તો પાસ કરી, પણ તમે કોઈ બીજી કોઈ એક્ટિવિટી ખરી કે જે અમારા દર્શક મિત્રોને જણાવવા માંગતા હોય જેમાં તમે પણ સફળતા પ્રાપ્ત કરી છે?
જો હું બીજી તો કંઈ નથી, પણ હું ખાલી ડ્રોઈંગ કરું છું. ડ્રોઈંગમાં સારી રીતે હું કરી શકું છું ડ્રોઈંગ.
વિદ્યાર્થીઓને કોઈ છેલ્લે સંદેશ આપવા માંગશો?
વિદ્યાર્થીનું એટલું જ કહેવું છે, ખાલી ટેન્શન ના લ્યો અને તમારી જે ઈચ્છા છે કરવાની એ કરતા રહ્યો અને તેની પાછળ મહેનત કરતા રહો, તમે જરૂરથી હાંસલ કરી શકશો.
જી દર્શક મિત્રો, આપણે વિદ્યાર્થી સાથે વાત કરી, હવે વિદ્યાર્થીના માતા પણ આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું અનુભવ કરી રહ્યા છે. જી, જીજે તેર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલા તો અમારા દર્શક મિત્રોને આપનું નામ જણાવો.
નમસ્તે, મારું નામ રીટાબેન રાજેન્દ્ર કુમાર છે.
જી રીટાબેન, ખાસ કરીને જ્યારે બાળકો મોટા થતા હોય ને ત્યારે વાલીઓને ચિંતા સતાવતી હોય કે પોતાનું બાળક કઈ કઈ આ સ્ટેજે પહોંચશે અને કેવી રીતનો અભ્યાસ કરશે અને એની સમાજમાં નામના કેવી રીતની વધશે. તો તમે પણ એવા કંઈક તમારા બાળકો માટે સપના જોયા હશે, તો એવું કયું તમને એવા અનુભવો છે તમારી દીકરીને કે તમે જે સપનામાં વિચાર્યા હોય તમારી દીકરીને?
એવા તો કોઈ સપનું નથી વિચાર્યા, પણ જેને એને એને જે ઈચ્છા હશે એની બનવાની એને અમારે પૂરી તક હતી કે એને જે થવું હોય ને, જે કરવું હોય એને એને અમારે કરવાની કરવા દેવાની ઈચ્છા હતી.
જી રીટાબેન, તમારું થોડુંક પારિવારિક બેકગ્રાઉન્ડ જણાવશો? તમારા હસબન્ડ શું કરે છે, તમે શું કરી રહ્યા છો?
મારા હસબન્ડ છે એ થાનના નવા ગામમાં દુકાન ચલાવે છે.
જી, તો આપની જે દીકરી છે આ સ્કૂલમાં કેટલા અભ્યાસ કરે છે
પાંચ વર્ષથી અભ્યાસ કરે છે સુરેન્દ્રનગરની અંદર.
અને આ અભ્યાસથી તમે કેટલા સંતુષ્ટ છો?
બહુ સરસ સંતોષ છે, કેમ કે બધું એને સ્કૂલમાંથી બધું મળી રહે છે.
સાથે સ્કૂલના ભાઈ છે તે પણ છે અને આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. વિદ્યાર્થીએ જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે ત્યારે આ વિદ્યાર્થીને સ્કૂલ કેટલી મદદરૂપ બની છે? તો પહેલાં તો આપણે વિક્રમ સરનું આપણે સ્વાગત કરીએ કે જીજે તેર ન્યૂઝમાં આપણને ઇન્ટરવ્યૂ માટે રાજી થયા છે. જી સર, જીજે તે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર છે આપને બધાને.
જી, હવે સાહેબ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે જે આ વિદ્યાર્થીએ સિદ્ધિ પ્રાપ્ત કરી છે તેની પાછળનું મહત્વનું કારણ તમારી દ્રષ્ટિએ શું હોઈ શકે?
સાહેબ, એક હાર્ડ ડેડિકેશન, વિદ્યાર્થીઓનો અભ્યાસ પ્રત્યેનો લગાવ અને એમની કાળજીપૂર્વકની નિરંતર સતત મહેનત છે એમને ઊંચું પરિણામ લાવવા માટે સક્ષમ બનાવે છે. અમારા વિદ્યાર્થીઓ સરસ મજાનું રિઝલ્ટ લાવે એનો હંમેશા અમને ગર્વ રહ્યો છે અને અમે સહભાગી બનવાનો ખૂબ આનંદ અનુભવીએ છીએ કે વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડતરમાં અમે થોડાક મદદરૂપ બન્યા છીએ.
જી સાહેબ, અહીંયા આ સ્કૂલમાંથી અંદાજે કેટલા એવા વિદ્યાર્થીઓ હશે કે જે ઉચ્ચ કક્ષા સુધી પહોંચ્યા હોય, જે અમારા દર્શક મિત્રોને તમે જણાવવા માંગતા હોય, જે અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રેરણારૂપ બની શકે એવા કઈ કેટલા વિદ્યાર્થીઓ હશે એ જરા અમારા દર્શક મિત્રોને જણાવશો?
ચોક્કસ. બે હજાર અને અઢારની સાલથી આપણી ઇન્ડિયન પબ્લિક સ્કૂલ સુરેન્દ્રનગરની શરૂઆત કરી છે. બે હજાર અઢારથી માંડી અને અત્યાર સુધીમાં સાયન્સની અંદર બાવીસ કરતાં વધારે વિદ્યાર્થીઓ આપણી સ્કૂલમાંથી મેડિકલમાં ગયા છે. લગભગ ત્રીસ કરતાં વધારે વિદ્યાર્થીઓ બીએચએમએસ અને બીએમએસમાં ગયા છે. પાંચથી વધુ વિદ્યાર્થીઓ ડેન્ટલમાં ગયા છે. સીએમાં લગભગ વીસ જેટલો આંકડો છે. આ જ રીતે સીએસમાં દસ કરતાં વધારે અને એમબીએમાં ત્રીસ કરતાં વધારે આંકડો આપણે અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓને ત્યાં પહોંચાડવામાં સફળ બન્યા છીએ.
જી વિક્રમભાઈ, ખાસ કરીને વાલીઓને પોતાના બાળકોને અભ્યાસ તો કરાવવાની ઈચ્છા હોય છે, પરંતુ ખાસ સાથે સાથે તેમની ફીના ધારાધોરણને લઈને પણ ઘણા બધા પ્રશ્નો હોય છે. તો આપણી એવી સ્કૂલમાં એવી કેવી રીતની સગવડ છે કે જે દરેક વાલીઓને પોસાય તેવી રીતની સગવડ છે, જે અમારા દર્શક મિત્રોને આપ જણાવવા માંગતા હોય?
જ્યારે સરકાર દ્વારા એફઆરસીનો નિયમ લાવવામાં આવ્યો એ પહેલાં આપણી સ્કૂલની ફી અને પ્રાઇવેટ સ્કૂલમાં ઘણી બધી ફી વધારે હતી. એફઆરસીનો નિયમ આવતા મોટાભાગની સ્કૂલોએ ફી રેગ્યુલેશન કમિટી દ્વારા નક્કી થયેલી ફી જ ઉઘરાવવાનું શરૂ કર્યું છે. આ ઉપરાંત જે મધ્યમ વર્ગના અને સામાન્ય વાલીઓ છે એકસાથે ફી ના ભરી શકે તો એમને ઇન્સ્ટોલમેન્ટની સુવિધા પૂરી પાડવામાં આવે. આ ઉપરાંત હોશિયાર બાળકો હોય એમને નાણાકીય પ્રોત્સાહનો આપવાનું કાર્ય પણ સ્કૂલ દ્વારા શરૂ કરવામાં આવે છે.
જી, ખુશીએ જ્યારે બાર કોમર્સમાં આટલી સરસ સિદ્ધિ પ્રાપ્ત કરી છે તો તેના અનુભવ વિશે કે જે સ્કૂલમાં જે એના અનુભવો કંઈ તમને યાદગાર રહ્યા હોય એવા કોઈ અનુભવો ખરા આપના?
ચોક્કસ. મારા સત્તર વર્ષના શૈક્ષણિક અનુભવની અંદર આવા વિદ્યાર્થીઓ મને ખૂબ ઓછા મળે છે, પણ અમારું નસીબ છે કે અમને આવી વિદ્યાર્થીની સાંપડી અને એનો હંમેશા અમને ગર્વ રહેશે. દર વર્ષે એક શિક્ષક તરીકે અમે ક્લાસમાં કોઈક વિદ્યાર્થીઓને દ્રષ્ટાંત તરીકે રજૂ કરતા હોય અને અમે એવું કહીએ છીએ કે આવનારા સમયની અંદર ખુશી અમારી માટે અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બનશે. ખરેખર ગર્વની લાગણી અનુભવીએ છીએ. એની અભ્યાસ પ્રત્યેની લગન, ક્લાસમાં એનું ભણવા પ્રત્યેનું ડેડિકેશન એ હંમેશા ટોપ લેવલ ઉપરનું રહ્યું છે. જેટલી પણ અમારા તરફથી સૂચનાઓ આપવામાં આવતી એ સૂચનાઓનું હંમેશા તેમણે અક્ષરશઃ પાલન કર્યું છે અને હંમેશા અમે એને સાથ અને સહકાર આપ્યો છે. સામે એણે જ પણ અમને એટલો સાથ અને સહકાર આપ્યો અને એના પરિણામે આપણે આ સરસ મજાનું રિઝલ્ટ લાવવાનું કામકાજ કરી શક્યા છીએ.
જી વિક્રમભાઈ, વિદ્યાર્થીઓ આપની સ્કૂલમાં જે અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓને જે જે પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે એ કે અન્ય સ્કૂલોથી સવિશેષ હોય એવું કયું પ્રકારનું એવું શિક્ષણ છે? આપની સ્કૂલની થોડી માહિતી વિશે જણાવશો?
ચોક્કસ, મોટાભાગે દરેક સ્કૂલો છે વિદ્યાર્થીઓને ભણાવતી તો હોય જ છે. અભ્યાસક્રમ પણ આખા ગુજરાતની અંદર એક સમાન લાગુ છે, પણ વિદ્યાર્થીઓના લેવલ સુધી જઈ એમને સમજાય તે રીતે ભણાવવું, એમને ઓછામાં ઓછી મહેનતથી ભણાવવું, એમને પાઠ્યપુસ્તકમાં આવતી બાબતોને સરળ રીતે સમજાવી, ઉદાહરણો સાથે આપવી, સાયન્સની અંદર પ્રેક્ટિકલી એમને અનુભવો કરાવવા, આ બધી જ બાબતો છે અન્ય સ્કૂલો કરતાં આપણી સ્કૂલને અલગ પાડવાનું કામકાજ કરે છે. આ ઉપરાંત આપણે સાયન્સની અંદર વિદ્યાર્થીઓ વધુને વધુ મેડિકલની અંદર જાય, ડેન્ટલ ફિલ્ડમાં જાય, આઈઆઈટી ટોપર્સ છે એ બને એ માટે થઈ અને આપણે વિશેષ આયોજન કરીએ છીએ. વીકલી ટેસ્ટનું ગોઠવણી કરીએ છીએ. આ ઉપરાંત માર્ગદર્શક સેમિનારનું આયોજન કરીએ છીએ. સાયન્સના વિદ્યાર્થીઓ માટે થઈ અને આપણે કોટા સંસ્થા સાથે રિલેટેડ છીએ અને એથી પેપર સેટ મંગાવી અને વિદ્યાર્થીઓને મેક્ઝિમમ પેપર સોલ્વ થાય એવા પ્રયત્નો કરીએ છીએ.
જી વિક્રમભાઈ, છેલ્લો એવો એક પ્રશ્ન કે જ્યારે સ્કૂલમાં જે આટલું સરસ શિક્ષણ આપવામાં આવે છે, વાલીઓને સગવડ આપવામાં આવે છે, સાથે સાથે જે વિદ્યાર્થીઓને સમજીને જે સ્કૂલની અંદર જે વિશેષ શિક્ષણ આપવામાં આવે છે એ ખૂબ જ પ્રભાવશાળી છે, પરંતુ શાળામાં જે કોઈ એવી એક્ટિવિટી ખરી કે જે અન્ય સ્કૂલોથી સવિશેષ હોય?
હા, ચોક્કસપણે હું કહીશ, આપણી સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ ભણતરની સાથે સાથે ગણતર પ્રાપ્ત કરે, રાષ્ટ્ર વિકાસની ભાવના છે કેળવે અને એક સાચો આપણો દેશનો આદર્શ નાગરિક બને તે માટેના હંમેશા આપણા તરફથી પ્રયત્નો રહ્યા છે. આપણે વિશાળ પ્રમાણમાં ગ્રાઉન્ડની સુવિધા ધરાવીએ છીએ. રમતગમતની અંદર પણ આપણે ખેલ મહોત્સવની અંદર, કલા મહોત્સવની અંદર વિદ્યાર્થીઓને ભાગ લેવડાવીએ છીએ. આ સિવાય મેથ્સ અને સાયન્સના ઓલિમ્પિયાડનું આયોજન થાય, એમાં પણ આપણા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ ઝળકવા માટેનું કામકાજ કરી ચૂક્યા છે અને એનો વિશેષ આપણને ગર્વ છે.
જી દર્શક મિત્રો, તો આપણી સાથે હતા આ શાળાના શિક્ષક વિક્રમભાઈ, જેઓએ આપણને શાળામાં જે જે એક્ટિવિટી થઈ રહી છે, શાળાની અંદર કેવા કેવા પ્રકારના અભ્યાસક્રમો થઈ રહ્યા છે, સાથોસાથ જે ધોરણ બારની જે વિદ્યાર્થીની ખુશીએ જે બાર કોમર્સમાં ગુજરાત ફર્સ્ટમાં જે નામ રોશન કર્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું ગૌરવ વધારવા સાથે તે માતા પિતાનું પણ ગૌરવ વધાર્યું છે, ખૂબ જ આનંદની વાત છે. વાતચીત કરી, સાથે સાથે વાલીઓ સાથે વાત કરી અને વિદ્યાર્થી સાથે પણ વાત કરી. વાલીઓ અને વિદ્યાર્થીઓને આપણે મુલાકાત કરી ત્યારે અન્ય વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રેરણા મળે ઉદ્દેશ હતો કે આવા અમે અનેક આગામી દિવસોમાં પણ અનેક આવા લોકો સાથે જે પ્રેરણારૂપ બની શકે એવા લોકો સાથે અમે મુલાકાત કરવાનો પ્રયાસ પ્રયાસ કરીશું અને આપની મુલાકાત પણ કરાવીશું. પરંતુ ત્યાં સુધી અને રજા આપશો. નમસ્કાર.